નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Om Education ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં ધોરણ છ વિષય જે નવું ગુજરાતીનું પાઠ્યપુસ્તક પલાશનું આવેલું છે એ પાઠ્યપુસ્તક આધારિત પાઠ નંબર બે વાર્તા રે વાર્તા, આ પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, આ પાઠ છે એક વાર્તાના પ્રકારે આપેલા છે કે આ વાર્તામાં એક હાથી પોતાના ઉન્માદમાં આંબાની ડાળી પરના કાગડીના ઈંડા જે હોય છે એને ફોડી નાખે છે અને એ કાગડી જે પક્ષીના રાજા ગરુડ છે એને ફરિયાદ નોંધાવે છે અને એ પક્ષી સેના હાથી પર આક્રમણ કરીને તેની શાન ઠેકાણે લાવે છે. અંતે હાથીને તેની ધર્મની બહેન કબૂતરી જણાવે છે કે સાચા દિલથી પછતાવો કરનારને માફી મળે છે. આવી સરસ મજાની હાથી, કબૂતરી અને કાગડી એની એક સરસ મજાની વાર્તા આપેલી છે. વિદ્યાર્થી મિત્રો, આ વાર્તાનો તમે અભ્યાસ કરી લેજો અને તમને આ વાર્તા કેવી લાગી મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવા નવા વિડીયો તમને મળતા રહે. આપણે આગળ આ પાઠમાં શબ્દાર્થ આપેલા છે જેની તૈયારી તમે કરી લેજો. એના પછી આપણે રૂઢિપ્રયોગના અર્થ આપેલા છે. મોંમાંથી પાણી છૂટવું તો ખાવાની ઈચ્છા થવી અથવા મોંમાં લાળ છૂટવી. ઘાણ નીકળી જવો એટલે કે ભયંકર સંહાર થઈ જવો, પાયમાલી થઈ જવી. હસવામાંથી ખસવું થવું એટલે મજાક કરવા જતાં ખરાબ પરિણામ આવવું. અભિમાન ઓગળી જવું, ગર્વ જતો રહેવો. ગેલમાં આવી જવું, આનંદમાં આવી જવું. આગળ જોઈએ, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપેલો છે ઢોલ જેવું વાદ્ય જેને કહેવાય પડઘમ. આગળ તમને પ્રશ્નો આપેલા છે વિદ્યાર્થી મિત્રો, જે તમારે મૌખિક જવાબ લખવાના છે. આ વિડીયોમાં આપણે માત્ર હેતુલક્ષી પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન કરશું. પ્રશ્નો અને મોટા પ્રશ્નોના જવાબનું સોલ્યુશન આપણે ભાગ નંબર બેમાં કરશું. જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને ભાગ નંબર બે તમને ઝડપથી મળી શકે. બીજા પ્રશ્નમાં આપેલો છે, નીચેના વાક્યોને પાઠના આધારે ઘટનાક્રમમાં ગોઠવવાના છે. વિદ્યાર્થી મિત્રો, તમે સાથે સાથે તમારી રફબુકમાં પણ નોંધ કરતા જાજો, લખતા જજો, જેથી કરીને બીજી વખત વાંચનમાં તમને ઉપયોગી થાય. અહીં તમને પાંચ વાક્ય આપેલા છે, એને આપણે પાઠના આધારે ગોઠવવાના છે. તો સૌથી પહેલાં આવશે કે તાપથી સિયાવિયા થયેલો હાથી ઘટાદાર આંબા હેઠળ આવીને ઊભો. એના પછીના વાક્યમાં આવશે ત્રીજા નંબરનું વાક્ય, સેનાપતિએ બાજ સૈનિકોની ટુકડી સજ્જ કરી. એના પછીનું વાક્યમાં એક નંબરનું વાક્ય, સરોવરના છાતીપુર પાણીમાં હાથી ઊભો છે. એના પછી પાંચ નંબરનું વાક્ય આવશે, ડુંગરની સાંકડી ઘાટીમાંથી હાથી બહાર નીકળી જાય છે અને હાથી હદપાર થાય છે. અને છેલ્લે ચાર નંબરનું વાક્ય આવશે, હર્ષના ગીત ગાતી કબૂતરી હાથીને પેલા આંબાની વાટે દોરે છે. તો તમારે આ રીતે વાક્યને ક્રમમાં પાંચે પાંચને ગોઠવવાના છે. પેલા જે વાક્યના ક્રમ આપેલા છે એક, બે, ત્રણ, ચાર અને પાંચ, એ રીતે ક્રમમાં તમે ગોઠવી લેજો. એના પછીના પ્રશ્નો આપેલા છે, એ પ્રશ્નના જવાબનું સોલ્યુશન આપણે ભાગ નંબર બેમાં કરશું. પ્રશ્ન નંબર ચારમાં આપેલું છે, આ પાઠમાંથી પ્રાણીઓના અવાજ રજૂ કરતા વાક્ય શોધીને લખો. તો મોર વર્ષા ઋતુના આગમનને ટેહું ટેહું ગહેકે છે. કોયલ કોયલ આંબા ડાળે મધુર સ્વરે કુંજે છે. કબૂતર કબૂતર ગળું ફૂલાવી ઘૂ ઘૂ કરે છે. હોલો હોલો પ્રભુતું પ્રભુતું બોલે છે. અને કુકડો સૂર્યોદય થતાની સાથે જ કુકડે કૂક કરે છે. તો આ રીતે પ્રાણીઓ પંખીઓના અવાજના વાક્ય લખવાના છે. એના પછીનું આપેલું છે પ્રશ્ન નંબર પાંચમાં, શબ્દોનો આધારે એક સરસ મજાની નાની એવી વાર્તા જેવો ફકરો બનાવવાનો છે, જેનું સોલ્યુશન આપણે ભાગ નંબર બેમાં કરવાનું છે. પ્રશ્ન નંબર છમાં આપેલું છે, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. હાથીએ ખાલી જગ્યા કરતી સૂંઢ ઉચકી, તો સડાક કરતી સૂંઢ ઉચકી. નંબર બે, હાથીએ એક ડાળીને પકડમાં લીધી અને ખાલી જગ્યા ડાળી તૂટી પડી અને કડ કરતા ડાળી તૂટી પડે છે, ક ડ ડ ડ. હાથીએ ખાલી જગ્યા રહીને સૂંઢ ઉચકી, તો હળવેક રહીને સૂંઢ ઉચકી. હાથી ખાલી જગ્યા દોડ્યો જાય છે, તો હાફડો ફાફડો દોડ્યો જાય છે. નંબર પાંચ, બાજ સરદાર હવામાંથી ખાલી જગ્યા હાથી પર ઘસે છે, તો તીર વેગે હાથી પર ધસે છે. તો આ રીતે ખાલી જગ્યા લખવાની છે. પ્રશ્ન નંબર સાતમાં પણ આપણને આપેલા વિષયો વિશે બે બે વિદ્યાર્થી પાસે રજૂઆત કરાવવાનું છે. મેળા વિશે, રમતોત્સવ, ઉત્તરાયણ અને પ્રવાસ વિશે, આના વિશે તમારે વિદ્યાર્થીઓ પાસેથી લખાવવાનું છે. તો આ પ્રશ્નનો જવાબનું સોલ્યુશન પણ આપણે ભાગ નંબર બેમાં કરશું. પ્રશ્ન નંબર આઠમાં આપેલું છે, ઉદાહરણ મુજબ શબ્દો કોષ્ટકમાં લખો.
ઘટા તો ઘટાદાર, કસ તો કસદાર, રસ તો રસદાર, અણી તો અણીદાર, મલાઈ મલાઈદાર, સુગંધી સુગંધીદાર, વજન વજનદાર, જોર જોરદાર, નસીબ નસીબદાર, ખુશ્બો ખુશ્બોદાર, પાણી પાણીદાર ને ફોજ ને ફોજદાર. તો આ રીતના ઉદાહરણ મુજબ આપણે શબ્દ બનાવવાના છે. એના પછીના પ્રશ્ન નંબર નવમાં આપેલું છે કે નીચેના વાક્ય કોણ બોલી શકે તે એકમમાંથી શોધીને લખવાના છે. નંબર એક, અપરાધી હાથીને રાજ્યમાંથી કાઢી મૂકવામાં આવે. આવું કોણ કહે છે? તો રાજા ગરુડ બોલે છે. બીજું વાક્ય, ભાઈ તે તો હર્ષમાં ને હર્ષમાં ન કરવાનું કર્યું. આવું કોણ કહે છે? તો કપૂરી કબૂતરી કહે છે. નંબર ત્રણ, પંચ પરમેશ્વર, હાથીના આ કૃત્ય સામે મને વાંધો છે. કોણ કહે છે? તો એવું કાગડી બોલે છે. નંબર ચાર, મેં હર્ષના આવેગમાં આવીને જે કૃત્ય કર્યું તેનો મને ખૂબ પસ્તાવો છે. તો કોણ બોલે છે? હાથી બોલે છે. નંબર પાંચ, તું તારા અપરાધની ક્ષમા ઈચ્છે છે એમ હું પક્ષીરાજ ગરુડ પાસે જઈને કહીશ. તો એ વાત કપૂરી કબૂતરી બોલે છે. આગળનો પ્રશ્ન છે, મુદ્દા પરથી વાક્ય વાર્તા લખો. એ વાર્તાનું સોલ્યુશન આપણે ભાગ નંબર બેમાં કરવાનું છે. આગળનો પ્રશ્ન નંબર અગિયારમાં આપેલું છે, રેખાંકિત શબ્દોની નીચેના કોષ્ટકમાં વર્ગીકરણ કરો. અહીં આપણને અલગ અલગ જાતિવાચક નામ, વ્યક્તિવાચક નામ, સમૂહવાચક અને ભાવવાચક નામમાં અલગ અલગ આપેલા શબ્દને વહેંચવાના છે. તો આ પ્રમાણે આવશે: શાળા, વિદ્યાર્થી, સ્થાપત્ય, જિલ્લો અને જંગલ, જે જાતિવાચક નામપદમાં આવશે. હાથમતી, સાબરકાંઠા, પોળો અને રવિવાર એ વ્યક્તિવાચક નામપદમાં આવશે. ટોળું, બાલવૃંદ, સહકુટુંબ જે સમૂહવાચક નામપદમાં આવશે. આનંદ, મસ્તી, મજા, રોમાંચ, સૌંદર્ય અને સુંદર જે ભાવવાચક નામપદની અંદર આવશે. તો તમારે આ રીતે અલગ અલગ નામપદમાં રૂપાંતર વર્ગીકરણ કરવાનું છે. પ્રશ્ન નંબર આગળ જોઈએ. પ્રશ્ન નંબર બાર આપેલો છે કે રેખાંકિત પદને સ્થાને કયો પદો મૂકી શકાય અને તેને શું કહેવાય? તો અહીં આપણે સર્વનામ કહેવાય, જે આપણે જે એક વ્યક્તિ માટે જે વારંવાર વાપરીએ છીએ તે. તો સુગંધા આઠ વર્ષની છોકરી છે, તો તે ઉત્સવપ્રિય છે.
તેના દાદીને પણ તહેવાર ખૂબ ગમે છે. તેના મમ્મી પપ્પા ક્યારેય તેને ગમતું કરતા રોકતા નથી. તે પણ તેના મમ્મી પપ્પાને આપેલી છૂટનો ક્યારેય દુરુપયોગ કરતી નથી. તેથી તેને તેના ઘરના બધા જ સભ્યો હા ડાઈ ડમણી કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તે, તેના અને તેને એવા શબ્દ મૂકીને આપણે એ ફરીથી લખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ધોરણ છ વિષય જે નવું ગુજરાતીનું પાઠ્યપુસ્તક પલાશ આવેલું છે, એમાં પાઠ નંબર બે વાર્તા રે વાર્તાના હેતુલક્ષી પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન. મોટા પ્રશ્નોનું સોલ્યુશન આપણે ભાગ નંબર બેમાં કરશું. જો તમે અમારી ચેનલ ઉપર પહેલી વાર હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવા નવા વિડીયો તમને મળતા રહે. અને હા, આ પાઠનું વાંચન કરી લેજો. આ વાર્તા તમને કેવી ગમી એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વિડીયો ગમે તો લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો. આભાર, ધન્યવાદ.